શહેરા તાલુકામાં કોંગ્રેસનો પ્રચાર ઓછો હોવાનું તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખે VIRAL વિડીયોમાં કબૂલ કર્યું છે. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખના જણાવ્યા અનુસાર કાર્યકર્તા અને યુવાનોમાં ડરનો માહોલ છે. કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણીના દિવસે અમુક મતદાન મથકના બૂથ ઉપર એજન્ટ રહેવા માટે કોંગ્રેસ કાર્યકરો તૈયાર નથી. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જેબી સોલંકીના VIRAL વિડીયોમાં મતદાન મથક પર એજન્ટ રહેવા માટે મને સંપર્ક કરો, કોઈનાથી ડરવાની જરૂર નથી, કેસ થશે તો હું સાથ આપીશ, કોઈનાથી ડરશો નહીં. શહેરામાં કોંગ્રેસ કાર્યકરોમાં ડરનો માહોલ હોવાથી પ્રચાર ઓછો થઈ રહ્યો હોવાથી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખે મેદાનમાં આવવું પડ્યું હતું.
જય શ્રી રામ, જય માતાજી, જય કોંગ્રેસ. આપણે છેલ્લા કેટલા દિવસથી ગુલાબસિંહનો પ્રચાર કરીએ છીએ, કોંગ્રેસનો પ્રચાર કરીએ છીએ અને આપ જાણો છો છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસ સત્તા આપણી પાસે નથી, તેમ છતાં આપણે લડીએ છીએ. એટલે પહેલાં તો શહેરના સિંહ અને બબ્બર શેરોને મારી સલામ છે. હવે પાંચ જ દિવસ બાકી રહી ગયા છે, આજ સુધી પ્રચાર ધમધોકાર ચાલુ છે. ફક્ત જો કચાશ હોય તો શહેરા કોંગ્રેસમાં કચાશ છે, કારણ કે શહેરા તાલુકાના યુવાનો અને ઘણા વ્યક્તિઓ એવા ભયમાં ફેલાઈ ગયા છે, ડરમાં ફેલાઈ ગયા છે કે જો કોંગ્રેસનો પ્રચાર કરશું તો અમને જેલમાં પૂરવામાં આવશે, અમારી પર હુમલો થવામાં આવશે, એવો ભય સતાવી રહ્યો છે. પરંતુ એવા બબ્બર સિંહોને કહું છું કે તમે ઘરની બહાર નીકળી જાઓ. સાત તારીખે મતદાન છે. સાત તારીખે આપણે શહેરા તાલુકાના એકસો અઠ્ઠાણું બૂથ જે છે એ બૂથમાં એજન્ટ રહેવાનું છે. શહેરાની પબ્લિક વોટ આપવા તૈયાર છે, પરંતુ ફક્ત જરૂર છે તો એજન્ટોની, અને એજન્ટો એવા એજન્ટોની જરૂર છે કે બૂથમાં બેસી શકે, કોઈ ધમકી આપવામાં આવે તો એનો ધમકીનો જવાબ આપવામાં આપે, કોઈ હુમલો કરવામાં આવે તો એનો હુમલો કરવાનો જવાબ આપવામાં આવે, જેલમાં જવાની તૈયાર થાય તો જેલમાં પણ જવા તૈયાર થાય, એવા નવ યુવાનો બબ્બર શેર સિંહોની મારે જરૂર છે. તો શહેરા તાલુકાના દરેક ગામમાંથી, દરેક બૂથમાંથી દરેક યુવાનોને મારી વિનંતી છે કે બૂથમાં કોંગ્રેસના એજન્ટ તરીકે રહેવા માટે મને તાત્કાલિક જાણ કરો. હું તમને એટલું વચન આપું છું કે તમારી પર હુમલો થશે તો જે બી સોલંકી તાત્કાલિક પહોંચી જશે. ભલે મારી પર હુમલો થયેલો એનો જવાબ કેવી રીતે આપવાનો છે મને આવડે છે, હું જવાબ આવનાર સમયમાં આપવાનો છું. તમે ચિંતા ના કરતા, ભગવાને લખ્યું છે તો તમે મરવાના છો, બાકી મરવાના નથી. જેલમાં જવાની તૈયારી રાખશો, કંઈક થશે, ખોટો કેસ તમારી થશે તો હું જેલમાં છોડવા માટે પણ તમને આવીશ. તમે જોયું હશે કોંગ્રેસના ઘણા નેતાઓ વિધાનસભા લડી લડીને પબ્લિકને એકલા મૂકીને જતા રહ્યા હોય, પણ આ જે બી સોલંકી છે તમારા સાથે છે, તમારી જોડે રહેવાનો છે. જે બી સોલંકી કોઈનાથી ડરતો નથી, ડરવાનો નથી. મને પણ કરોડોની ઓફર આપવામાં આવી પણ મેં સ્વીકારી નથી. સમય ખરાબ આવશે તો શાકભાજી વેચીશ, પરંતુ પેલા વ્યક્તિનું ગુલામી કરવાનો નથી. જો સુધી એ વ્યક્તિ જીવે છે એના જીવતા જીવ હું ભાજપમાં જવાનો નથી, એ તમને વચન આપું છું. અને ફરીથી કહું છું, કોંગ્રેસના ગુલાબસિંહનું બટન એક છે, એટલે ગુલાબસિંહ એક નંબર વનથી જીતવાના છે. એટલે બટન નંબર એક ગુલાબસિંહનો વોટ આપવા માટે વિનંતી છે. અને આજથી જ તમે ગુલાબસિંહના પ્રચારમાં લાગી જાઓ. આ છેલ્લા પાંચ દિવસ બાકી છે, પાંચ દિવસમાં એટલી તનતોડ મહેનત કરી દો જેથી કરીને ગુલાબસિંહનો વિજય થાય, કોંગ્રેસનો વિજય થાય. હું તમને ખાસ વિનંતી કહેવા માગું છું, મારો મોબાઈલ નંબર નીચે લખ્યો છો એ મોબાઈલ નંબર પર જાણ કરો અને તાત્કાલિક કોંગ્રેસ એજન્ટ બનો. અને સાત તારીખે પબ્લિક વોટ આપવા તૈયાર છે.
ફક્ત જરૂર છે તો એજન્ટની, તો શહેરા તાલુકાના દરેક બૂથમાંથી બબ્બર શેરની જરૂર છે. તો મારી ફરીથી વિનંતી છે કે મારા મોબાઈલ નંબર પર જાણ કરો અને તાત્કાલિક એજન્ટ રહેવા માટે વિનંતી છે મારી. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.